આજે ઘરે મહેમાન આવવાના હતા અને મારે ઉઠવામાં પણ મોડું થઈ ગયું, એટલે ફટાફટ મિશન સંભાળ્યું. સૌથી પહેલાં બટેટા બાફવા મૂક્યા અને બીજી બાજુ ચટણી બનાવી. અને આજે મારે સેન્ડવિચ અને પકોડા બનાવવાના છે, એટલે વઘારની તૈયારી કરી. ત્યાં જ બટેટા પણ બફાઈ ગયા અને મહેમાન પણ આવી ગયા, જેમાં છે મારો ભાઈ અને મમ્મી. એટલે પહેલાં તો બધાને મળ્યા અને પછી ચા પાણી પીધા અને પછી મેં બટેટાનો મસાલો વઘાર્યો, જેનાથી સેન્ડવિચ અને પકોડા મસ્ત બને. પછી મમ્મી પણ મને મદદ કરવા આવી ગયા, એટલે એણે લસણ ફોલ્યું અને મેં બધી બ્રેડમાં સોસ લગાવી અને બટેટાનો મસાલો ભર્યો. અને સાથે સાથે મમ્મી દીકરીએ બહુ બધી વાતો કરી. ત્યાં જ આખી બ્રેડમાં મસાલો પણ ભરાઈ ગયો. પછી માયાબેન એક બાજુ સેન્ડવિચ શેકવા લાગ્યા અને બીજી બાજુ મેં મસ્ત પકોડા તળવાનું ચાલુ કર્યું. તો મારી સેન્ડવિચ અને પકોડા બને ત્યાં સુધીમાં તમે બધા જલ્દી જલ્દી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો ચાલો, હવે જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, એટલે બીજી બાજુ બધા લોકોને ગરમા ગરમ જમવા બેસાડી દીધા અને બધાએ જમી લીધા. પછી મેં અને માયાબેને પણ જમી લીધું અને પછી મમ્મી અને ભાઈને જતું રહેવાનું હતું, એટલે એ બધાને બાય બાય કરી અને જતા રહ્યા. અને દિત્યાબેનને મામાએ આપેલા પૈસા પોતાના ગલ્લામાં નાખી દીધા, જેને હવે એક બે દિવસમાં આપણે તોડશું. અને બપોર પછી દિત્યાબેનને ભૂખ લાગી ગઈ હતી, એટલે મેં એને મસ્ત પુડલા બનાવી દીધા. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દીજો સબસ્ક્રાઇબ.